આવ્યા અમે અત્યારે ઉમેદવારી નોંધાવી.
અટાણે તો બધાય આવ્યા, અટાણે તો ભાજપે આવી ને કોંગ્રેસે આવી, એ વાત નથી.
હા,
ના ના, તો
વાત મુદ્દો શું છે કે 5 વર્ષમાં કોઈ મળવા નથી આવ્યું, ગમે એ સરકાર હોય, અમે ઈ કહું એટલે અમારે મત જ નથી દેવો.
મત આપી દીધા એટલે પૂરું.
તમે મત નહીં દો તો તમે તમારો અધિકાર ખોવો છો. એ એક દાન છે મતદાન કરવું.
અધિકાર તો અમારો કઈ અધિકાર આમાં રહ્યો જ નથી, તો મતનો અધિકાર લઈને ક્યાં જાવું?
એમ નહીં તો પછી વેરો શું કામ ભરો? વેરો ભરવાનું બંધ કરો.
હા.
અમને સુવિધા મળશે ત્યાં સુધી ભરશું. અને આ છે ને ગટર ખોદાણી છે અને આ તાત્કાલિક એ લોકોએ પૂર્યું, અને બાકી ગટર જો અમારે બેની બાકી રહી ગઈ, ઈટુય પડી છે, એમાં આ ચૂંટણીનું થયું ને એટલે અમારી ગટરો રહી ગઈ.
લોકો તો એ જોતા જ નથી કે આ ભાજપમાંથી આવ્યા છે કે આ કોંગ્રેસમાંથી આવ્યા છે. બસ લોકો ત્રાહિમામ થઈ ગયા છે અને બહુ ખીજાય જ છે અને ગુસ્સો જ કરે છે કે તમે કર્યું શું? ત્યારે અમારે એમને કહેવું પડે છે કે અમે કોંગ્રેસમાંથી આવ્યા છીએ અને તમારી પાસે મત માંગવા અમે આવ્યા છીએ. અમે સત્તા ઉપર નથી, પણ લોકોને એ કાંઈ વસ્તુ સાંભળવી જ નથી.
નમસ્કાર ગુજરાત. એક social media influencer, social media પર છવાઈ જવું, વ્યૂ માટે નવા નવા કન્ટેન્ટ શોધવા, એ વ્યક્તિ એને એવું મન થાય કે ભાઈ મારે હવે નેતા બનવું છે, તો તમે શું કહેશો? એ નેતા બની શકે? કારણ કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને એક નેતા, આ બંનેની ભાષાઓ અલગ, દેખાવ અલગ, કામ અલગ, બધું જ અલગ છે. પણ જો એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પોલિટિકલ ચર્ચા કરવા માંડે તો, અને પોલિટિકલ લોકોની જેમ લોકો વચ્ચે જઈ નેતા બને તો શું લોકો એને એક્સેપ્ટ કરે ખરા? જી હા, વાત કરવી છે જુનાગઢની કે જ્યાં વોર્ડ નંબર 5માં Anjali Ahir, કે જેમણે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને હવે એ કોંગ્રેસમાંથી એમણે ઉમેદવારી નોંધાવી છે. પરંતુ વાત એ છે કે જ્યારે લોકો વચ્ચે ગયા તો ખબર નહીં એમને કડવો અનુભવ થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જુનાગઢમાં મનપાની ચૂંટણીને લઈને ધમાસાણ મચી ગયો છે. ઉમેદવારો જાહેર થઈ ગયા છે. કોંગ્રેસે એક 22 વર્ષની દીકરી, આહિર સમાજમાંથી આવતી એક દીકરીને ટિકિટ આપી છે. Anjali Ahir એમનું નામ છે. આમ તો નામ ખૂબ જાણીતું છે, બધા લોકો ઓળખે છે, કારણ કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર વ્લોગ બનાવે છે, રીલ્સ બનાવે છે, જેથી કરીને ફેમસ તો છે જ, લોકો તો એમને ઓળખે જ છે. પરંતુ હવે એમણે પોલિટિકલમાં ઝંપલાવ્યું છે, રાજકારણમાં ઝંપલાવ્યું છે.
હવે ગઈકાલનો એક વિડીયો એમનો સામે આવ્યો છે કે જ્યારે એ લોકોના વિશ્વાસ જીતવા માટે થઈને લોકો વચ્ચે ગયા તો પત્રકારે જ્યારે સવાલ કર્યો કે બેન, પ્રચાર કરવાની મજા આવે છે? તો બેને કહ્યું, ના, મજા તો નથી આવતી, કારણ કે ભાજપના કરેલા કામો અને આ ખરાબ રસ્તાઓ વચ્ચે અમારે પ્રચાર કેમ કરવો? સ્વાભાવિક વાત છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને એ પણ જુનાગઢના જ છે, એટલે જુનાગઢના કામની તો એમને વાકેફ છે કે ભાઈ જુનાગઢમાં તો કોઈ વિકાસ થયો નથી. એમણે પણ સ્વીકાર્યું કે ભાઈ ભાજપનો વિકાસ છે જ નહીં, પણ જો અમારી સરકાર આવશે, હું જીતીશ તો આ બધાનું હું હજી કામ અધૂરા છે, અધૂરા કામ પૂરા કરી દઈશ. બીજી વાત એ આવી કે લોકોએ ઉધડા લીધા. કોંગ્રેસના ઉમેદવારો જ્યારે પ્રચાર કરવા માટે ગયા લોકોની વચ્ચે તો લોકોએ આ બધાને ઉધડા લઈ લીધા અને કહ્યું કે ભાજપ એ જ છે ને કોંગ્રેસ એ જ છે ને અપક્ષ એ જ છે, બધું એ જ છે. ચૂંટણી ટાઈમે આવે પછી કોઈ દેખાતું નથી. સ્થાનિક લોકોએ તો એવું કહી દીધું નેતાઓની સામે, આ ઉમેદવારની સામે કે અમારે કોઈને મત જ નથી દેવો. Anjali Ahir પણ બહુ સ્માર્ટ છે સાહેબ, એણે પણ કહ્યું કે તો તમે તમારો મતનો અધિકાર ગુમાવી ન દ્યો, મત તો જોઈએ જ છે બધાને. એટલે અંજલિ આહિરને કડવો અનુભવ એ રીતે થયો કે લોકો એમનો ઉધડો લીધો, કારણ કે ત્યાં કામ થયા નથી અને નેતાઓ મોટા મોટા વાયદા કરીને જતા રહે છે, પરંતુ પછી દેખાતા નથી. પછી આવતી ચૂંટણી આવે ત્યારે પાછા દેખાઈ જાય છે. એ વિડીયોના અંશ જુઓ કે જેમાં પ્રચાર દરમિયાન Anjali Ahir પોતાના એક આહિરાણીના પહેરવેશમાં પ્રચાર કરવા માટે નીકળે છે, લોકોની વચ્ચે જાય છે, લોકોને કહે છે કે અમે કોંગ્રેસમાંથી આવીએ છીએ, તમારા કામો પૂર્ણ કરીશું. કાર્યકર્તાઓ તો એક બેનના પગે પડી જાય છે કે બેન, મારી પર વિશ્વાસ રાખો, તમારા બધા કામ હું પૂરા કરી દઈશ, મારી ઉપર વિશ્વાસ રાખો. ત્યારે ઓલા બેન પણ કહે છે, હા, તમારી ઉપર તો વિશ્વાસ છે, તમે મને પગે લાગ્યા. ચૂંટણી જીતવા માટે માણસ શું કરી શકે છે એ સૌ કોઈ જાણે છે. વિડીયોના અંશ જુઓ કે જેમાં Anjali Ahir અને કોંગ્રેસના ઉમેદવારો સાથે નેતાઓ ચૂંટણીનો પ્રચાર કરવા ગયા, તે દરમિયાન શું થયું?
તો અટાણે તો બધા આવ્યા, અટાણે તો
આવ્યા અમે અત્યારે કોઈ ઉમેદવારી નોંધાવી.
પણ અત્યારે તો
ભાજપે આવી ને કોંગ્રેસે
હા,
ચૂંટણી છે, ઈ તો બે આવે ને.
આવી, એ વાત નથી.
ના ના, તો સાંભળો,
વાત મુદ્દો શું છે કે 5 વર્ષમાં કોઈ મળવા નથી આવ્યું, ગમે એ સરકાર હોય.
મત આપી દીધા એટલે પૂરું થયું.
અમે ઈ કહું એટલે અમારે મત જ નથી દેવો.
તમે મત નહીં દો તો તમે તમારો અધિકાર ખોવો છો. એ એક દાન છે મતદાન કરવું.
અધિકાર તો અમારો કઈ અધિકાર આમાં રહ્યો જ નથી, તો મતનો અધિકાર લઈને ક્યાં
દાન આમ થઈ હું કર્યું છે.
એમ નહીં તો પછી વેરો શું કામ ભરો?
જાવો?
વેરો ભરવાનું બંધ કરો.
હા,
અમને સુવિધા મળશે ત્યાં સુધી ભરશું. અને આ છે ને ગટર ખોદાણી છે અને આ તાત્કાલિક એ લોકોએ પૂર્યું, અને બાકી ગટર જો અમારે બેની બાકી રહી ગઈ, ઈટુય પડી છે, એમાં આ ચૂંટણીનું થયું ને એટલે અમારી ગટરો રહી ગઈ. એ સાંભળી ગયા, એને કાઢ્યા અહીંથી ખીજાઈને અમે.
હું
હા, પણ શું કરે પછી?
એમ નહીં બેન,
હદ હોય ને એમ.
આડા એને ખોઈડા.
5 વર્ષ ચૂંટાઈ ગયા પછી મારી બેટા તમારા હું ના ના, તમે એક
અને ખાડા છે એમાં ના નહીં, એ તો કોઈનો વાંક નથી.
હું હનુમાન નથી, છાતી ચીરીને બતાવું, સમજી લેજો. નથી આવી શકે, નથી આવી શકે.
આવી ગયા, આવી ગયા, ત્રણ ત્રણ વાર આવ્યા.
ના આવ્યા હોય, આવ્યા હોય તો એને
અમે બોલ્યા, જો રાજુભાઈ મેરને પૂછી લ્યો, અમે બધા ભેગા થઈને આમ બતાયા
તમે હોય તો ભાજપની વિરુદ્ધ મતદાન કરશો તો જ પરિવર્તન આવશે. આજે 15 વર્ષ બે છે, 15 વર્ષમાં તમને ખાટા સિવાય કઈ મળ્યું બતાવો.
નહીં નહીં.
અને એક મિનિટ.
એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરના ફોલોવર્સ જે અત્યારે એમને સપોર્ટ કરતા હશે કદાચ સોશિયલ મીડિયાના માધ્યમથી કે બેન તમે લડો, અમે તમારી સાથે છીએ, પરંતુ જ્યારે ઇન્ફ્લુએન્સરને સોશિયલ મીડિયાની દુનિયામાંથી નીકળી અને ગ્રાઉન્ડની દુનિયામાં જ્યારે આવે ત્યારે ખબર પડે કે ભાઈ આ દુનિયા બહુ અલગ છે. આપણે જેવું સોશિયલ મીડિયા પર જોઈએ છે એવું કશું હોતું નથી, ગ્રાઉન્ડ પર કંઈક અલગ હોય છે. અને આ જ વસ્તુ અંજલિ આહિરને પણ કદાચ અહેસાસ થયો હશે કે ભાઈ સોશિયલ મીડિયામાં અલગ દેખાય છે અને ગ્રાઉન્ડ પર અલગ દેખાય છે. અને જો અંજલિ આહિરને પણ પ્રજા માટે કોઈ કામ કરવું હશે, જે રીતે જુનાગઢનો વિકાસ આગળ વધારવો હશે, ભાજપે જે અટકાવી દીધો છે એ વિકાસને પૂરો કરવા સક્ષમ હશે અને કરી બતાવશે, તો સ્વાભાવિકપણે જુનાગઢની જનતા છે એ અંજલિ આહિરને ચૂંટાઈને લાવશે. અને અંજલિ આહિર એવો ચહેરો પણ બની શકે છે જુનાગઢમાંથી, આપણે ન ધાર્યું હોય એવું પણ થઈ શકે છે કે એક સારા એવા નેતા બની શકે છે, કોંગ્રેસનું ફરી એકવાર પુનરાવર્તન કરી શકે છે, કોંગ્રેસ ફરી એકવાર ઉભરીને આવી શકે છે. એમાં મોટો ફાળો કદાચ અંજલિ આહિરનો પણ હોઈ શકે. અને આ બધા અનુભવો નેતાને થાય છે, એવો જ અનુભવ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અંજલિ આહિરને પણ થયો છે. હવે અંજલિ આહિર આ બધા પ્રશ્નો વચ્ચેથી કઈ રીતે પસાર થાય છે અને આખી આ ચૂંટણીમાં પોતાનું જોર કેવી રીતે લગાવે છે એ તો સમય આવતા જ ખબર પડશે. પણ તમારા મુદ્દે શું કહેવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.